યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવ્યા છે મીઠા ભાત, ડ્રાયફ્રૂટવાળા મીઠા ભાત, જરદા રેસિપી. બહુ મસ્ત બને છે ઘરે, પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે બનાવ્યા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ગેસની ફ્લેમ ઉપર રાખી દીધું છે થામને એકદમ સરસ ગરમ થવા દેશું. તો અહીંયા લીધું છે આપણે એક વાટકો દેશી ઘી. તમે અહીંયા ડાલડા ઘી પણ લઈ શકો છો, વેજીટેબલ ઘી પણ. તો આપણે થામ એકદમ મસ્ત ગરમ થવા માંડ્યું હતું, તેમાં નાખી દીધું છે ઘી. ઘીને એકદમ સરસ ગરમ થવા દેશું, ઓગળવા દેશું. ત્યારબાદ લેશું તજ અને એલચી. તજ અને એલચીનો સ્વાદ છે ને મીઠા ભાતમાં બહુ મસ્ત આવે છે. તો એલચી એકદમ ખોલી નાખી છે આપણે અને ઘી આપણું ગરમ થવા માંડ્યું હતું તો એલચીને તજ નાખી દીધા છે, એડ કરી દીધા છે. હવે તજનો રંગ બદલાય ત્યાં સુધી આપણે પાકવા દેશું. તો એકદમ મસ્ત આપણા તજ અને એલચી ખુશ્બુ આવવા માંડી છે, એટલે સમજી લેવાનું કે આપણા તજ અને એલચી પાકવા માંડ્યા છે, તેનો કલર બદલાવા માંડે. ત્યારબાદ એડ કરી દઈશું આપણે પાણી. હવે પાણી નાખી ને આપણે આંધણ આવવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે લઈ લઈએ ભાત. અહીંયા લીધા છે ભાત બાસમતી રાઈસ. બાસમતી રાઈસના મીઠા ભાત છે ને બહુ મસ્ત બને છે તમારે જરદા રેસિપી. તો ભાતને કાથરોટમાં લઈને એકદમ સરસ બેથી ત્રણ પાણીએ ધોઈ લેશું. તો ભાત આપણા ધોવાઈને રેડી થઈ ગયા છે ને તેમાંનું પાણી આપણે કાઢી નાખવાનું છે. હવે લઈ લીધો છે લેમન ફૂડ કલર, જેનો ટેસ્ટ છે ને આપણા ભાતમાં બહુ મસ્ત આવે છે. તો ફૂડ કલર આપણે પાણી નાખીને એકદમ ઓગારી લીધું છે, પ્રવાહી કરી નાખ્યું છે. તો આપણું આંધણ મસ્ત આવી ગયું હતું, તેમાં એડ કરી દઈશું ફૂડ કલર. હવે આંધણ આવવા માંડ્યું છે તો આપણા ભાત છે ને લઈ લેશું, પાણી કાઢેલા એડ કરી દઈશું. હવે ભાત નાખી દીધા છે ને એકદમ સ્લો ફ્લેમે આપણે ભાતને પાકવા દેશું. ભાતમાંનું પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે ભાતને પકવવાના છે. તો ભાત એકદમ મસ્ત આપણા પાકવા માંડ્યા છે. આ રીતે બનાવશો ને તો એકદમ મસ્ત બનશે તમારે મીઠા ભાત પરફેક્ટ રીત સાથે. હવે ભાતમાંનું બધું જ પાણી એકદમ મસ્ત આપણે બળી ગયું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
હવે આપણે ભાતમાંનું પાણી બળી ગયું છે, તો આપણે એક વાટકો ભાત લીધા હતા તો એક વાટકો જ આપણે ખાંડ લેશું. તો પરફેક્ટ મીઠાશ આપવા માટે આપણે બંને સરખા માપ સાથે જ લેશું. તમે વધારે ઓછી પણ કરી શકો છો. મીડિયમ મીઠું ખાતા હોય એટલે આપણે એટલો જ માપ લેવાનો. તો એક વાટકો ભાત હતા, એક વાટકો ખાંડ લઈ લીધી છે. અહીંયા આપણા ભાત એકદમ મસ્ત પાણી બધું જ તેનું બળી ગયું છે. ત્યારબાદ આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ નાખીને કરી લેશું એકદમ મસ્ત મિક્સ. હવે ખાંડ નાખશું એટલે ખાંડનું પાણી પણ છૂટું પડવા માંડશે. તો આપણે ખુલ્લા થોડીક વાર પાકવા દેશું ભાતને. પછી અડધા ભાત પાકી જાય ત્યારબાદ આપણે ઢાંકીને પાકવા દેશું. હવે ડ્રાયફ્રૂટમાં જોઈએ તો આપણે લીધો છે કોપરાનું ખમણ, કાજુ બદામના કટકા, કિસમિસ અને લીધી છે જેલી. તમારે અહીંયા ડ્રાયફ્રૂટ જેટલા વધારે ઉમેરવા હોય એટલા ઉમેરી શકો છો. તો કાજુ બદામના કટકા, કિસમિસ અને લીધી છે જેલી, કોપરાનું ખમણ જેનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. ત્યારબાદ લીધી છે તૂટી ફૂટી. કોપરાનું ખમણ, કાજુ બદામ, કિસમિસ, ચેરી, જેલી અને તૂટી ફૂટી. તમારે વધારે ઉમેરવા હોય મસાલા તો ઉમેરી શકો છો. તો અહીંયા આપણે ખાંડનું પાણી છે ને એકદમ મસ્ત બળી ગયું છે બધુંય ને પાકીને આપણા મસ્ત ભાત રેડી થઈ ગયા છે. તમારે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય ખાંડ નાખો ત્યારે તો અડધા એડ કરી શકો છો. તો આપણે થોડાક એડ કરી દીધા છે ખાંડ સાથે જ. હવે આપણા ભાત એકદમ મસ્ત બનીને રેડી થઈ ગયા હતા. ત્યારબાદ નાખી દેશું ખમણ કોપરાનું, નાખશું તૂટી ફૂટી, કિસમિસ. હવે નાખશું આપણે કાજુ બદામ. કાજુ બદામ સુધારીને લઈ લીધા છે. આ રીતે બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી જ બનશે તમારા મીઠા ભાત જરદા રેસીપી બહુ મસ્ત બને છે ઘરે. ને લેમન ફ્રૂટ કલરનો ફ્લેવર છે ને બહુ મસ્ત આવે છે મીઠા ભાતમાં. આપણે ગોળવાળા પણ બનાવી શકીએ છીએ, પણ વધારે ટેસ્ટ લાવવો હોય ને તો તમે આપણે ખાંડવાળા જ બનાવીશું. ખાંડવાળાનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે ને પાકી જાય છે ને એટલે એકદમ મસ્ત બની જાય છે આપણા ભાત. તો આ વિડીયાની રેસીપી તમને કેવી લાગી ને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ મીઠા ભાત જરદા રેસીપી.
હવે આપણે ડ્રાયફ્રૂટને બધાને મિક્સ કરી લીધા છે એકદમ સરસ. તો તૈયાર છે આપણે એકદમ સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટવાળા મીઠા ભાત. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અવનવા રેસિપી વિડીયો તમને મળતા રહીએ.